તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂતો ભાઈઓને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો ખેડૂતો ભાઈઓ માટે ખુશ ખબર, ગુજરાત સરકાર દ્વારા નવી યોજના, એક લાખ રોકડ પુરસ્કાર મળશે. આ દર્શક મિત્રો, ખેડૂતો ભાઈઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. જે ખેડૂતો ભાઈઓ આગવી ખોટા સુસ્તી ખેતીના વિકાસમાં નવીનતા લાવશે તે ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર આપવામાં આવશે. તે દરમિયાન એક લાખ રૂપિયા સુધીની રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવશે. તો દર્શક મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો દર્શક મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ દર્શક મિત્રો, પાછલા અઠવાડિયે શુક્રવારે વીસ જૂનના રોજ પાંચ ઓગસ્ટના રોજ સમાપ્ત થતા ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવ્વાણું હજાર એકસો નવ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જે અઠવાડિયામાં એક લાખ એક હજાર ઇઠ્યોતેર રૂપિયા સુધી પહોંચી ગયો હતો. આ દર્શક મિત્રો, દસ ગ્રામ સોનાના ભાવમાં પાંચ હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. દર્શક મિત્રો, શુક્રવારના રોજ સત્યાવીસ જૂનના રોજ પંચાણું હજાર પાંચસો ચોવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવ જોવા મળી રહ્યો હતો. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો ગુજરાતમાં બે વાગ્યા સુધીમાં એકસો અઠ્યાવીસ તાલુકામાં વરસાદ ખાબક્યો. વિરમગામમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. આ દર્શક મિત્રો, રાજ્યમાં આ વર્ષે ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જ્યારે વહેલી સવારથી અનેક જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે બપોરના બે વાગ્યા સુધીમાં એકસો અઠ્યાવીસ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં વિરમગામમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો રાજ્યમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સિસ્ટમ એક્ટિવેટ થવાને કારણે આંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. તેમણે આગામી એક જુલાઈ સુધી વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેમણે સાતમ આઠમને લઈને પણ વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યા અનુસાર રાજ્યમાં અનેક વિસ્તારોમાં અતિથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. તેમણે રાજ્યના ઘણા વિસ્તારોમાં અમદાવાદ, મહેસાણા, રાજકોટમાં પણ અતિથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો બીજી બાજુ વાત કરી લઈએ તો વડોદરા, જામનગર, છોટાઉદેપુરમાં પણ વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોમાં અતિથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે બીજી બાજુ પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર રાજ્યમાં એકથી બે દિવસ સુધી વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.